Surat ના અમરોલીમાં ઝડપાયો ગાંજાનો જથ્થો. 26 કિલો ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો. ટ્રેન મારફતે ગાંજાની હેરાફેરી કરવામાં આવતી હતી. ઓરિસ્સાથી ટ્રેન મારફતે Surat લાવવામાં આવ્યો હતો ગાંજો અને આ દરમિયાન તેને ઝડપી લેવામાં સફળતા મળી છે. કુલ 26 કિલોના ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી.
26.37 કેજી ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત 2,63,000 જેટલી થાય છે. આ ગાંજો વિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો. શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાઈ આવેલ છે. હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ટ્રેન મારફતે ગાંજાની હેરાફેરી કરવામાં આવતી હતી. ઓરિસ્સાથી ટ્રેન મારફતે Surat લાવવામાં આવ્યો હતો ગાંજો અને આ દરમિયાન તેને ઝડપી લેવામાં સફળતા મળી છે. કુલ 26 કિલોના ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી.